દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયા સરકારી ગામે હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે એક મોટો ચૂલનો મેળો ભરાય છે. શ્રી રણછોડરાયજીના મંદિરના પટાંગણમાં સવા પાંચ હાથ લાંબી, સવા હાથ ઊંડી અને સવા પાંચ હાથ પહોળી એ ચૂલ ખોદવામાં આવે છે. આ ચૂલની અંદર સૌથી પહેલાં ઠંડી ચૂલ ચાલવામાં આવે છે, જેની અંદર દૂર દૂરથી ભક્તજનો તાંબાના લોટામાં જળને શ્રીફળ લઈ અને શ્રી રણછોડરાયજીની માનતા લઈ અને ખુલ્લા પગે ચાલતા હોય છે. ત્યારબાદ દોઢથી બેના સમયમાં ગરમ ચૂલ ચાલવામાં આવે છે, જેની અંદર પાંચથી દસ મણ લાકડા સળગાવવામાં આવે છે. તેના ધગધગતા અંગારા કરવામાં આવે છે. આ અંગારા થયા પછી શુદ્ધ ઘી લીમડાના દોરા વડે એમાં હોમવામાં આવે છે. આ ઘી હોમવાથી કમર સુધીની જ્વાળા ઉત્પન્ન થાય છે. તેની અંદર દૂર દૂરથી આવતા ભક્તજનો, એ રીતના અહીંયા રાજસ્થાનની બોર્ડર છે, મધ્યપ્રદેશની બોર્ડર છે અને ગુજરાતના દૂર દૂરના ગામોમાંથી, અંતરાળમાંથી ભક્તજનો શ્રી રણછોડરાયની પોતાની માનતા લઈ અને ખુલ્લા પગે ધગધગતા અંગારાની અંદર કમર સુધી જ્વાળા લઈ અને ચાલતા હોય છે. આ રીતના આ કળિયુગમાં પણ શ્રી રણછોડરાયજીનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે અને ચૂલનું આગવું મહત્ત્વ એક દાહોદ જિલ્લામાં, સમગ્ર ગુજરાતમાં છે. આ મેળો આશરે બસો વર્ષથી ચાલતો આવ્યો છે. અમારા પરદાદાઓ પણ આ મેળાની અમારી આગળ જે અમે સાંભળેલું છે એ મુજબ પહેલાં બબે દિવસનો મેળો ભરાતો હતો. સંગમ, ચકડોળ, રેટિયા પણ આવતા હતા, પણ સમય સંજોગો અનુસાર આ મેળાનું મહત્ત્વ એક ચૂલના પૂરતું અમારે સચવાઈ રહ્યું છે. પાટીદાર સમાજ દ્વારા આ મેળાની અંદર ચાલવા માટે આવતા ભક્તજનો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે, જેની અંદર ઘણા બધા લોકો ભક્તજનો મહાપ્રસાદી લઈ અને પોતાના ધન્ય અનુભવી અને મેળાનો આનંદ માણી પોતાની માનતા પૂરી કરી અને સાંજે પોતપોતાના ઘરે જતા હોય છે.